ભૂપેન્દ્ર પટેલ અને તેમના દોસ્તનું કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે વાયરલ. તેમાં ભૂપેન્દ્ર પટેલ કહી રહ્યા છે કે મારે સીએમ બનવું નથી, પરંતુ મને નરેન્દ્ર મોદી અને અમિત શાહના ફોનથી કહેવામાં આવ્યું છે કે તમારે જ બનવું પડશે ગુજરાતના સીએમ, એટલે કે મુખ્યમંત્રી. આવો સાંભળીએ આખું કોલ રેકોર્ડિંગ.
હલો.
અરે.
ઘરે?
હવે.
હવે હું યાર એક દ્વિધામાં આવી ગયો.
હા.
ટિપ્સ પૂછવી છે તને. યાર બપોરના યાર ફોન ઉપર ફોન આવે છે.
કોનો ફોન આવે?
બપોરના બધાના ફોન ચાલુ થયા યાર.
હા હા, શેના માટે?
અરે આ આપણા સીએમ ગુજરાત માટે.
હમ.
મોદીના બે ત્રણ વાર આવી ગયા, અમિત શાહના તો માણસો રૂબરૂ આવી ગયા ઓફિસ. એ યાર પ્રેશર હાલે કે ભાઈ ગમે એમ કરો, બાકી સીએમ પદ તો તમે જ સંભાળો.
પણ એમાં શું વાંધો, બની જાવ હોય ને? હે, એમાં શું વાંધો તમને છે?
નહીં યાર ટાઈમ મારે ઉઘરાણી બુઘરાણી નવરો આવતો નહીં.
શું એમાં નવરાઈ નહીં આવે એમાં? કોરોનામાં આ પેઢીમાં તમે નહીં, તમારે જેવો જ બનવા જોઈએ ને. હે.
વાત સાચી ભાઈ, પણ મોદીનો ફોન સાચું કહું તને, અડધા કલાક યાર લપ મૂકતા નતા, ફોન મોડ મોડ મૂક્યો કે સાહેબ હું તમને કરું પછી કરીને.
હમ. હમ. હા, પણ એમાં શું વાંધો? હા, પણ એમાં તને શું વાંધો છે?
તમારા સિવાય કોઈ અને બી દેખાતું જ નહીં એમ કે મને કે ગુજરાત સાચું એ કેવું.
હા હા. મને પેલા વહેલો કે હા હા.
અત્યારે હાલ તો નહીં બધું સેટઅપ થાય.
અને તને મોદી વાત વાળી તું સમજણ ઓછી પડે છે મોદી વાળી વાત.
ચાલો.
એટલે એ મેં તે ઇંગ્લેન્ડમાં મેચ હતી, મેં તને કીધું કે પેટ બાંધીને તમે તૈયાર રહેજો, ત્યારે અમને બોલાવવામાં આવશે તમને. ત્યારે તમને મોઢા ઉપર બોલ કર્યો તો એ તું સમજી ના શક્યો. હે, પણ તારી પાછળ ક્યાં પડ્યા છે એ લોકો છે?
એને ખબર હે ભાઈ, દેશને ને ગુજરાતને સમજો કે રાજ્યને કોઈ તારવી શકે તો હું એક જ છું.
હમ. હા ને.
યાર આ ઘેર પછી આપણે સમજો સીએમ બીએમ થઈ જઈએ. હવે આ ઘેર ખબર ને દક્ષાના તો ટાઈમે હાજર થઈ જવું.
હા, એ તો બધું.
આજે તમે કેમ સચિવાલયમાં જમીન આવ્યા? આજે ઘરે જમવા બનાવ્યું હતું, મેં આ બનાવ્યું.
સચિવાલયમાં જમી જવામાં ઘર જ બનતો છે કે.
અને એ બધું જે હોય પણ આપણે તો યાર સીએમ થઈને ઘર ભેળે છે ને આપણું યાર.
એવું તો થવાનું જ પણ.
લોકો સાહેબ સાહેબ કરીને આપણને છોડે નહીં, એવું ઘેર ટાઈમ આલી નાખીએ.
કોકને ભલું થતું હોય તો એ કરાય, પણ આવા નવા બાબતમાં ઝઘડા થતા હોય તો પછી રહેવા દેવાય.
હા, એટલે ભાઈ આ તો રોજ અવનવું જમવાનું આવે ને હવે ઘરે પેલા ખીચડી કઢી બનાવીએ, ઘરે જઈને ના ખાઈએ એટલે પાછો ઘરે તોફાન.
એમાં શું વાંધો, ટિફિન મંગાવી લેવાનું. આનંદીબેન મગાવતા જ ને.
આનંદી કરતી હતી એ તો વિધાઉટ ફેમિલી હતી યાર.
એમાં કશું વાંધો નહીં, તો થોડાક ટાઈમ આપણે આમ તેમ કરી નાખશું. તો સારું થતું તો શું.
ના ના, દેશનું ભલું કે રાજ્યનું ભલું થાય પણ આપણું તો સારું.
હમ હા, એવું તો થોડું ઘણું તો રહેવાનું જ. જ્યાં લગીન ત્યાં લગીન.
એ આવે જ છે, મને ફોન આવ્યો.
તો પછી
અરે હોય રૂબરૂ આવે હે, વાત થઈ ગઈ મારે.
તારો ક્યારે આવશે? હમ.
એના બે ત્રણ માણસો તો નેચે ઉભેલા જ છે. મેં કીધું ભાઈ હમણાં નેચે ઉભા રહો, મને ટાઈમ નહીં.
એવું છે. હા હા. જ્યારે હારા મોડા એમાં પછી વાત ન નાનો પાડતો બેસી જજે, એ તો બધું પછી અમે હાચવી લઈશું.
અરે અમિત શાહ ખુદ નીકળ્યો હોય કે હું આવું રૂબરૂ મળવા, પછી જે ડિસિઝન લેવું એ લો.
હમ હમ.
મેં કીધું 15 દાડા મહિનાનો ટાઈમ આલો તો હું કોઈ વિચારીને કહું, બાકી મને ટાઈમ નહીં હાલ.
હા, નહીં એમાં પછી બીજી વાત ન હોય, બેસી જ જવાનું. એ બેસીને બેસી જજે અને પછી જે થાય એ અમે સંભાળી લઈશું. સમજ્યો તું?
બેહીન તો પછી આ જવાબદારીઓ આવે બધી આપણે સંભાળવી પડે. આપણા પર આટલો બધો વિશ્વાસ હોય આ લોકોનો, તો જવાબદારી પણ નિભાવવી પડે.
હમ. અરે સને ખાલી બેસી જવાનું છે ને એની ઉપર, બીજું તો અમે સંભાળી લઈશું.
વેટિંગમાં ફોન, વેટિંગમાં ફોન ચાલુ થયો.
હમ.
ના ના, પીએમ ઇન્ડિયા.
નીતિન. હમ હમ. નીતિનનો આવશે હજી, એ પણ કહે છે તમે ન બેસતા, પણ તમે કોઈની વાતમાં આવવાનું નહીં.
નીતિન બિતિન તો ના આવું મારા બધું.
હમ. ગોઠવાઈ જા, બરાબર. અને ન પહોંચી વળો તો પછી મને ફોન કરજે. બાકી ઘરની બીકમાં ના ના પડતો.
જોવું હે ઘેર તો પૂછેલું એક વાર.
ને ઘરે હું પૂછે એમાં?
ના ના, ઘેર પૂછવું પડે બધા, ઘેર પૂછવું પડે.
હમ. અરે પૂછવું ન પડે, એમાં શું પૂછવું પડે? બરાબર.
ચાલ ઠીક છે, હા સર, વાંધો નહીં.
દોસ્તો, અમારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.